તોરણ બનાવવા માટે આજે ત્રીજો દિવસ. આ તોરણની ડિઝાઇનમાં ઓગણીસ મોતીની લાઇન છે, તો આપણે વીસ દોરા બાંધી લીધેલા છે, જે તમને આગળના વિડીયોમાં બાંધતા શીખવાડ્યું છે. આ મોતી પોરવવાનો દોરો છે, જે આપણે સોયમાં પોરવી લેવાનો છે. આ બાંધેલા દોરાની પહેલી લાઇનમાં પોરવણીવાળી સોયને દોરાને બાંધી દેવાનો છે. હવે આપણે ડિઝાઇન પ્રમાણે મોતી લેવાના છે. તોરણની ડિઝાઇન પ્રમાણે મોતીના કલર લઈ લેવાના છે. તોરણની ડિઝાઇનમાં જેવા મોતી આવે એટલા મોતી આપણે ગણીને સોયમાં લઈ લેવાના છે. અહીંયા આપણે ઓગણીસ મોતી લીધા છે. મોતી લઈને દોરાને નીચેથી સોયને ઉપરની તરફ કાઢી લેવાની. તમે પહેલી વાર બનાવો એટલે અઘરું લાગશે, પણ એટલું બધું અઘરું નથી. હવે આપણે બે દોરાની વચ્ચે એક મોતી આવે એવી રીતે મોતીને ગોઠવતા જવાનું અને સોયને મોતીની વચ્ચેથી કાઢતું જવાનું છે. આવી રીતે નીચેના દોરાને ફીટ પકડી અને સોયવાળા દોરાને ખેંચી લેવાનો છે. આવી રીતે ડિઝાઇન પ્રમાણે મોતી લેતો જવાનું છે અને આગળની લાઈન નાખતું જવાનું છે. કોઈ પણ ડિઝાઇનના તોરણ અને ટોડલિયા બનાવવાની રીત સરખી જ હોય છે, જે આવી જ રીતે બનાવવામાં આવે છે. વિડીયો લાંબો ન થાય એટલા માટે થોડો ફટાફટ કરેલો છે. આપ સૌને આવા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો. ઉપર જેવી ડિઝાઇન બનાવી છે એવી ડિઝાઇન અહીંયા સેમ બની ગઈ છે.